હવે જોઈએ સમાચાર વિગતવાર. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ અમલ લિમિટેડ કંપનીમાંથી સ્ક્રબરમાં ક્ષતિ સર્જાતા ગેસ ગળતર થતા લોકોને આરોગ્યલક્ષી ફરિયાદ સામે આવી હતી. ગત સાંજે ગેસ ગળતરને લઈ લોકોમાં દોડધામ મચી જવા પામી હતી. લોકોએ આંખમાં બળતરા અને શ્વાસ લેવામાં તકલીફની ફરિયાદ ઉઠી હતી. ડીપીએમસી ફાયર ફાઇટરો અને જીપીસીબીની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. અમલ લિમિટેડ કંપનીમાં સલ્ફર ટ્રાયોક્સાઇડ ગેસ લીક થયો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં ગતરાત્રિના અચાનક હવામાં તીવ્ર દુર્ગંધ સાથે રાસાયણિક ગેસ ફેલાયો હતો. તેની અસર માર્ગ પર ચાલતા કામદારો અને વાહન ચાલકો અનુભવી રહ્યા હતા. લોકોને શ્વાસ લેવામાં તકલીફ સાથે આંખોમાં બળતરા શરૂ થઈ હતી. એટલું જ નહીં, લોકો મોઢા પર રૂમાલ બાંધી પાણી છલકાવાનો કર્યો હતો. આ ઘટના અંગે લોકોની ફરિયાદ બાદ જીપીસીબીની ટીમ તેમજ ડીપીએમસીની ટીમ રાજપીપળા ચોકડી પર દોડી આવી હતી, જ્યાં સુધી સૌથી વધુ ફરિયાદ મળી હતી. જે બાદ જીપીસીબીની ટીમ આ રાસાયણિક કઈ તરફથી છૂટ્યો હતો તે તરફ તપાસ શરૂ કરતા પ્રતિન બ્રિજ રોડ પર વોકહાર્ટ કંપની સામે આવેલ અમલ પ્રાઇવેટ લિમિટેડમાંથી આ તીવ્ર વાસ આવતી હોવાનું સામે આવ્યું હતું. જીપીસીબીની ટીમ કંપનીમાં તપાસ કરતા હવામાં રાસાયણિક કેમિકલ છોડતા પૂર્વે તેને ડાયલ્યુટ કરવા માટેની સ્ક્રબર પ્રોસેસ ચાલી રહી હતી. તે દરમિયાન સ્ક્રબરમાં ક્ષતિ સર્જાતા કંપનીમાં રહેલ સલ્ફર ટ્રાયોક્સાઇડ ગેસ ડાયલ્યુશન વગર હવામાં ફેલાઈ ગયો હતો. જે અંગે કંપનીને જાણ થતાં જ સ્ક્રબર બંધ કરવા માટે ત્વરિત શટડાઉન લીધું હતું. જે બાદ અડધા કલાકે સ્થિતિ કાબૂમાં આવી હતી. જો જે પૂર્વે વિપુલ માત્રામાં હવામાં સલ્ફર ટ્રાયોક્સાઇડ ગેસનો રિસાવ થયો હતો અને હવાની દિશા રાજપીપળા ચોકડી વિસ્તાર તરફ રહેતા કંપનીથી 1.5થી 3 કિલોમીટર વિસ્તાર દૂર સુધી તેની અસર જોવા મળી હતી. આ ઘટનાના પગલે તાલુકા ડિઝાસ્ટર ટીમ દ્વારા પણ તપાસ શરૂ કરી હતી. આ ઘટના અંગે જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાખોલિયાએ જણાવ્યું હતું કે અમલ લિમિટેડ કંપની સ્ક્રબરમાં ટેકનિકલ સમસ્યાને લઈ સલ્ફર ટ્રાયોક્સાઇડનો રિસાવ થયો હતો, જે અડધા કલાકે કાબૂમાં આવ્યું હતું. આ અંગે તપાસ કરવામાં આવી હતી અને કંપનીને આ અંગે જરૂરી તાકીદ પણ કરવામાં આવી છે.